નમસ્કાર, જય ગૌ માતા, જય ગો વિજ્ઞાન, વંદે ગો માતરમ. મિત્રો, ચોમાસાની ઋતુ આવી ગઈ છે. આ વાતાવરણમાં બેક્ટેરિયા, ફૂગ અને વાયરસનો પ્રકોપ વધારે માત્રામાં હોય છે. તો આવો જાણીએ ગાયના ગોબરની ધૂપબત્તીથી એનો ખાત્મો કેવી રીતે કરી શકાય. તો સર્વપ્રથમ જોઈએ તો જે આ બેક્ટેરિયા, વાયરસને ફૂગ છે અથવા તો એ માઇક્રોબિયલ છે, એ બહુ શરીર માટે બહુ નુકસાન કરતા છે. રિસર્ચ પેપરના આધારે એવું કહેવામાં આવે છે, સંશોધનના આધારે કહેવામાં આવે છે કે આનાથી ઘણા બધા પ્રકારના રોગ થાય છે, જેમ કે રાઇનાઇટિસ છે, એટલે નાકમાંથી સતત પાણી ફરવું, માથાનો દુખાવો થવો, આ ઉપરાંત શરીરે ખંજવાળો આવી, આવા ઘણા બધા પ્રકારના આ રોગ છે આ બેક્ટેરિયા, વાયરસ, ફૂગને કારણે થતા જોવા મળે છે. અને આ જે બેક્ટેરિયા, વાયરસ, ફૂગ છે એ ખાસ કરીને સાઇટોટોક્સિક અને ઇમ્યુનોટોક્સિક ગુણધર્મ ધરાવે છે. આ ઉપરાંત જે ફૂગની પ્રજાતિ છે, પેનિસિલિયમ છે, એસ્પરજિલસ છે, અલ્ટરનેરિયા છે, ક્લેડોસ્પોરિયમ છે, એ બધી છે મેં જે અગાઉ વાત કરી એ ઘણી બધી પ્રકારના ગંભીર રોગ છે એના માટે જવાબદાર છે. રાઇનાઇટિસ છે, જે સતત નાકમાંથી પાણી પડવું, આ ઉપરાંત શ્વાસોશ્વાસની બીમારી જેવી કે અસ્થમા છે, આ ઉપરાંત ડર્મેટિટિસ ચર્મરોગ છે, આ બધી પ્રકારના રોગ છે એ આ પ્રકારની ફૂગથી થતા જોવા મળે છે. હવે એવું છે કે માણસ છે એ પોતાનો મોટા ભાગનો સમય છે ઇન્ડોર, એટલે કે ઘરની અંદર, ઓફિસની અંદર પોતે સમય વિતાવતો હોય છે. અને આ જે બાયો એરોસોલ છે, આ પ્રકારની જે બેક્ટેરિયા, વાયરસ, ફૂગ છે એના સતત સંપર્કને કારણે છે ને સ્વાસ્થ્ય ઉપર અવળી અસર પડે છે અને એ અંતે ગંભીર બીમારી તરફ દોરી જાય છે. ઘરની અંદર જે ઉત્પન્ન થાય છે બેક્ટેરિયા, વાયરસ, મોલ્ડ એક એ કહેવાય છે, એ મોલ્ડને કારણે એલર્જી, ત્યાર પછી SBS એટલે કે સિક બિલ્ડિંગ સિન્ડ્રોમ, આ ઉપરાંત વર્ટિગો, થાક લાગવો, એકાગ્રતા ઘટવી, યાદશક્તિમાં ઘટાડો થવો, શ્વાસોશ્વાસને લગતા રોગ છે આ મોલ્ડથી થતા જોવા મળે છે. અને આ બધા જે જનરલી ઘરની અંદર, ઓફિસની અંદર જે બધા બેક્ટેરિયા, વાયરસ, ફૂગનો પ્રકોપ છે, સામાન્ય રીતે બહારના વાતાવરણમાંથી, વનસ્પતિમાંથી આપણી અંદર, ઘરની અંદર આવતો જોવા મળે છે. અને માણસ છે એ જ્યારે વાતચીત કરતો હોય, છીંક ખાતો હોય, ઉધરસ ખાય, હાથ પગ ધોવે, આ ઉપરાંત જે ટોયલેટની અંદર ફ્લશ કરે ત્યારે આ બધી પ્રકારના જીવાણુ ઉત્પન્ન થતા જોવા મળે છે. આની સાથે સાથે ખાદ્ય વસ્તુ રાખવાની જગ્યા છે, આ ઉપરાંત ઘરમાં રાખેલા છોડ છે, ઘરની રજકણ છે, પાલતા પશુઓ છે, કાર્પેટ છે, લાકડાની મટીરિયલ છે અને ફર્નિચર છે, આ બધી જગ્યાએ અલ્ટરનેરિયા, એસ્પરગિલસ, બોટ્રાઇટિસ, ક્લેડોસ્પોરિયમ, પેનિસિલિયમ અને એ હવામાં છોડતા જોવા મળે છે. હવે બને છે એવું કે આનાથી છુટકારો મેળવવા માટે માણસ છે એ ઘણા બધા રસ્તા શોધ્યા છે. એમાં અલ્ટ્રાવાયોલેટ લાઇટ છે, એર ફિલ્ટર છે, પણ એ બધા એમાં કેવું છે કે આ બધા જે જીવાણુઓ છે, વાયરસ છે, બેક્ટેરિયા છે, એમાંથી પસાર થાય તો નાશ થાય. હવે એવું શક્યતા બહુ ઓછી જોવા મળે છે. તો આવા સમયના કેસમાં શું કરી શકાય? તો બાબા રામદેવ અને આચાર્ય બાલકૃષ્ણજી એમની ટીમે એક વિસગ્ન ધૂપ કરીને રિસર્ચ પેપર પબ્લિશ કર્યું હતું. આ રિસર્ચ પેપર અંતર્ગત એમાં એ લોકોએ GCMS એટલે કે ગેસ ક્રોમેટોગ્રાફી અને માસ સ્પેક્ટ્રોમેટ્રી હવન સામગ્રીની કરી હતી. એની અંદર એવું જાણવા મળ્યું કે આ પ્રકારની ઔષધિના ધુવાડાથી બેક્ટેરિયા, વાયરસને ફૂગ છે એ નાશ પામે છે. આ ઉપરાંત આ જે ધૂપ છે એકદમ સેફ છે, એની અંદર કોઈ જાતની શરીરના ઓર્ગન ડેમેજ થતા નથી અને આ પ્રકારના ધૂપ કરવાથી વાતાવરણમાં એની 24 કલાકની આજુબાજુ અસર રહે છે. હવે જે દેશી ગાયની ગોબરમાંથી બનેલી ધૂપબત્તી છે એની અંદર હવન સામગ્રી ઉમેરેલી હોય છે, એ હવન સામગ્રીનો રોલ આ જ છે. જ્યારે વિસગ્ન ધૂપમાં સિલેક્ટેડ ઔષધિ હોય, જ્યારે હવન સામગ્રી ગૌશાળાવાળા ઉપયોગ કરતા હોય એમાં 25-30 પ્રકારની હવન સામગ્રી ઉપયોગ કરતા હોય તો એનાથી વાતાવરણના જે આ હાનિકારક બેક્ટેરિયા, વાયરસ, ફૂગ છે એ નાશ પામે છે. અને સાથે સાથે ખાસ અગત્યની વાત એ છે કે ગાયના ગોબરમાંથી બનેલી છે તો એને સ્વાસ્થ્યને કોઈ જાતનું નુકસાન છે એ કરતી નથી અને વર્ષોથી છે. આજકાલનું આ ગાય કાંઈ નવી હમણાં જન્મ થયો નથી, આ વર્ષોથી ગાયો છે એ ભારતીય સનાતન સંસ્કૃતિનો પાર્ટ જ છે. એટલે આપ છે બહુ બુદ્ધિશાળી છો, સમજદાર છો અને ઇન્ટેલેક્ચ્યુઅલ છો, તો તમારે જ વિચારવાનું કે આવી પરિસ્થિતિ જે ચોમાસાની છે તો એમાં ઘરની અંદર ઉત્પન્ન થતા બેક્ટેરિયા, વાયરસ, ફૂગ, મોલ્ડ છે એનો નાશ કઈ રીતે કરી શકાય. અને તમે કોઈ ગાયની ગૌશાળા દ્વારા બનેલી ધૂપબત્તી ખરીદશો તો એ ગૌરક્ષા થશે, ગૌ સેવા છે, ગૌ સંવર્ધન છે. અસ્તુ, જય ગૌ માતા, જય ગૌ વિજ્ઞાન, વંદે ગૌ માતરમ.